નમસ્કાર મિત્રો, રવિ ભુવાજીને તો તમે સારી રીતે ઓળખો જ છો. હત્યાના પ્રયાસ અને લૂંટ જેવા ગંભીર ગુનામાં પંદર મહિનાથી નાસી ફરતા પાખંડી રવિ ભુવાજીને આખરે આણંદ પોલીસે પકડી લીધા છે. જી હા મિત્રો, બે હજાર બાવીસમાં ravi bhuvaji સામે ડેસર પોલીસ સ્ટેશનમાં હત્યાની કોશિશ તેમજ લૂંટનો ગુનો નોંધવામાં આવ્યો હતો. પાખંડી ravi bhuvaji સાવલીના ભમરગોડા મંદિર ખાતે તાંત્રિક વિધિ કરી લોકોને ગેરમાર્ગે દોરતો હતો. ઘણી બધી પોલીસ મથકોમાં આ અઘોરી ભુવા વિરુદ્ધ ગંભીર મુદ્દાઓ નોંધવામાં આવ્યા હતા. ત્યારે સાનવીના પત્રકારની હત્યાની કોશિશ તેમજ લૂંટના ગુનામાં આ આરોપી છેલ્લા પંદર મહિનાથી ફરાર હતો, ત્યારે છેવટે તેને આણંદમાં પોલીસે પકડી દીધો હતો. સોશિયલ મીડિયામાં સ્મશાન કા રાજા નામની આઈડીથી તે બહુ જ પ્રખ્યાત છે અને ravi bhuvaji તરીકે ઓળખે છે. તો મિત્રો, તમારું શું કહેવું છે આ બાબતે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો અને તમને અમારો વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને. અને તમે પણ ભુવા પાવડિયામાં પડતા પહેલાં આ જરૂરથી આ વિડીયોને જોઈ લેજો.